ગુજરાતી સુવિચાર.
નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં કેટલીક સમજણની એવી વાતો કરીશું જે તમારા જીવનમાં જરૂર ઉપયોગી થશે. વિનાશ પળમાં થઈ શકે છે, પણ સર્જનમાં સમય લાગે છે. ઝાડને કાપતા સમય નથી લાગતો, પણ ઝાડ પર ફળ આવતા વર્ષો લાગે છે. પર્વત પરથી ઉતરવામાં સમય અને મહેનત ઓછા લાગે છે, પણ ચડવામાં સમય અને મહેનત બહુ લાગે છે. માત્ર થોડો સમય અને થોડો પ્રયત્ન રોજ કરતા રહીએ તો ભવિષ્યમાં વિકાસની બહુ મોટી શક્યતાઓ પડેલી છે. આ સમય પણ ચાલ્યો જશે એ વાત યાદ રાખીશું તો સારા સમયમાં અભિમાન નહીં આવે અને ખરાબ સમયમાં નિરાશા નહીં આવે. કોઈની મજાક અને પોતાના પૈસા સમજી વિચારીને ઉડાડવા જોઈએ. કોઈની મજાક કરવાથી કાલે આપણી મજાક કોઈ કરશે અને કોઈને માન આપવાથી કોઈ આપણને માન આપશે. આજે પૈસા ઉડાડી દઈશું અને કાલે પૈસાની જરૂર પડશે તો શું કરીશું? આપણે પૈસાને સાચવીશું તો પૈસા આપણને સાચવશે. આપણે કોઈની બુરાઈ કરવી ન જોઈએ, કારણ કે બુરાઈ આપણામાં પણ છે. લોકો પાસે પણ આપણી બુરાઈ કરવા માટે પૂરતા કારણો છે. માણસ હંમેશા પોતાની કિસ્મતને દોષ આપે છે, પરંતુ એટલો વિચાર નથી કરતો કે આ બીજ મેં જ વાવ્યું છે. જો સમય અને શક્તિનો યોગ્ય ઉપયોગ કરીશું તો કદાચ કિસ્મતને દોષ દેવાનો સમય નહીં આવે. નિંદા આકાશ તરફ ફેંકાયેલા એ પથ્થર જેવી છે જે ફરીને એ જ વ્યક્તિ પર પડે છે જેણે તેને ફેંકી હોય છે. તમે તમારું ભવિષ્ય ત્યાં સુધી નથી બદલી શકતા જ્યાં સુધી તમે તમારી આદતો નથી બદલતા. જ્યારે આદતો બદલાય છે ત્યારે ભવિષ્ય આપોઆપ બદલાય છે. સ્વાર્થી દોસ્તોથી વધારે મોટા દુશ્મન બીજા કોઈ નથી હોતા. ઇંતજાર કરવાવાળાને ફક્ત એટલું જ મળે છે જે કોશિશ કરવાવાળા બાકી છોડી દે છે. કોઈ વ્યક્તિને હરાવવા કરતાં એની પર જીત મેળવવી વધારે મુશ્કેલ હોય છે. આજની પેઢી વધુ ભેગું કરવા માટે જીવે છે, જ્યારે પહેલાંની પેઢીઓ ભેગા થઈને રહેવા જીવતી હતી. મિત્રો, ચાલો ફરી મળીશું બીજા વિડીયોમાં. Thanks for watching.